આજે પાટણ લોકસભાના ખૂબ જ લોકપ્રિય સાંસદ આદરણીય ભરતસિંહભાઈ ડાભીનો જન્મદિવસ છે. કાંકરેજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વતી હું એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજે ભાજપના બધા જ કાર્યકર્તાઓ ભરતસિંહજીના જન્મદિવસ નિમિત્તે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે શિહોરી સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી અને દર્દીઓ સાથે પણ મુલાકાત કરી, ફ્રૂટ ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કર્યો અને અમે હોસ્પિટલની પણ મુલાકાત લીધી. તો આ હોસ્પિટલમાં ખૂબ સારી સગવડો, એટલે શિહોરી જેવા નાના સેન્ટરમાં અહીં ડાયાલિસિસ ચાલુ છે અને લગભગ મહિનામાં પચાસ કરતાં વધારે ડિલિવરી થાય છે. રોજની દોઢસોથી બસો ઓપીડી છે. તો અહીંના જે ડૉક્ટર છે પંકજભાઈ ગોહિલ, એમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, એમને અભિનંદન આપું છું અને ફરી કાંકરેજ ભાજપ વતી આદરણીય ભરતસિંહને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.